નવરાત્રિની તૈયારી હાલ સમગ્ર ગુજરાતમાં જોરશોરથી ચાલી રહી છે. નવરાત્રિને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આપવામાં આવેલા નિવેદનને કારણે આયોજકો અને ખેલૈયાઓમાં ખુશીનો પાર નથી. ત્યારે વિવિધ જિલ્લાઓમાંથી નવરાત્રિનું આયોજન તો થાય, પરંતુ આયોજકોએ અને ખેલૈયાઓએ કયા પ્રકારની સાવચેતી રાખવી તેને લઈને પોલીસ વડા દ્વારા ખાસ કરીને બેઠકો યોજવામાં આવી રહી છે. નવરાત્રિ જિલ્લા પોલીસ વડા દ્વારા આજે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં મોટી સંખ્યામાં આયોજકોએ ભાગ લીધો હતો. નવસારી જિલ્લામાં અનેક શેરી ગરબા તેમજ મોટા આયોજનો નવરાત્રિને લઈને થનારા છે, ત્યારે આ નવરાત્રિ પહેલા આયોજકો સાથે જિલ્લા પોલીસની બેઠક યોજાઈ હતી. નવસારીમાં નવરાત્રિનું સ્વીકાર્યું આયોજન તે માટે વિવિધ નિયમો અંગે જ લોકોની જાણકારી આપી હતી અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને તકેદારી રાખવા પણ જણાવાયું હતું. નવસારી જિલ્લા પોલીસ વડા સુનિલ અગ્રવાલની અધ્યક્ષતાના સ્થાને યોજાયેલી આ બેઠકમાં તમામ નવસારી જિલ્લાના ગરબા આયોજકો જોડાયા હતા. શાંતિપૂર્ણ માહોલમાં સમગ્ર નવરાત્રિનું આયોજન થાય તે માટેની ખાતરી પણ આયોજકો દ્વારા આપવામાં આવી હતી.
નવસારી જિલ્લાની અંદર તમામ ગરબા સંજો સંચાલકો સાથે, કમર્શિયલ ગરબા હોય કે શેરી ગરબા હોય, એમના સાથે આજે એક મિટિંગ આયોજન કરવામાં આવી હતી અને ગરબાના હેઠળ જુદી જુદી સૂચનાઓ તમામ શેરી ગરબાઓને આપવામાં આવી હતી. એની અંદર ખાસ કરીને જો અમારી મહિલાઓની સુરક્ષા બાબતની સૂચનાઓ હોય કે ટ્રાફિકના લગત બાબતની સૂચના હોય કે ભાઈ સિક્યોરિટીની દૃષ્ટિકોણથી જે જે અમલવારી કરવાની હોય તે બાબતની સૂચના આપવામાં આવી છે. આ વર્ષે મોટા ગરબાની અંદર પોલીસની નવસારી જિલ્લા તરફથી એક હેલ્પડેસ્ક મૂકવામાં આવશે. કોઈપણ માણસને ગરબા રમતી સમયે કોઈપણ વસ્તુની આવશ્યકતા હોય કે કોઈપણ મદદ જોતી હોય તો એ પોલીસ હેલ્પડેસ્ક ઉપર સંપર્ક કરી શકે છે. એના અલાવા પોલીસની શી ટીમની મહિલાઓ ગરબાની ડ્રેસની અંદર લોકોની વચ્ચે ગરબા રમશે, જેના દ્વારા અગર કોઈપણ બનાવ બને તો એ મહિલાઓ ત્યાં સુરક્ષાના હેઠળથી ડિપ્લોય કરવામાં આવશે અને બાકી બધા સંચાલકોને જો જો સૂચના આપવામાં આવી હતી તે તમામ સૂચનાઓનું પાલન થાય તેવી રીતે અમે આશા રાખીએ છીએ.